ભાવનગરમાં આવેલું મહાદેવનું એક એવું મંદિર જ્યાં 16મી સદીમાં ઇસ્લામી આતંકીઓએ મંદિર પર હુમલો કર્યો હતો અને અહીંયાનો ઇતિહાસ નરસિંહ મહેતા સાથે પણ સંકળાયેલો છે. હા મિત્રો, હું વાત કરી રહી છું ગોપનાથ મહાદેવની. આ મંદિરના ઇતિહાસ પર નજર નાખીએ તો એ ભક્ત કવિ નરસિંહ મહેતાએ અહીંયા ઘણા દિવસો સુધી અન્ન અને જળ વગર મહાદેવની આરાધના કરી, જેથી મહાદેવ પ્રસન્ન થયા અને વરદાનમાં જે માંગવું હોય તે જણાવવા કહ્યું. ઘણી આનાકાની થતાં અંતે નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓની રાસલીલાના દર્શનની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ તેમની ઈચ્છા પૂર્ણ કરી. રાસલીલા પૂર્ણ થયા બાદ ગોપીઓ ફળાહાર કર્યા પહેલા મહાદેવની પૂજા કરી, તેથી આ મહાદેવનું નામ ગોપનાથ મહાદેવ પડ્યું. અને હા, ઇસ્લામો મૂર્તિ પૂજાના વિરોધી હતા અને ભારતમાં મંદિરો સાથે યુનિવર્સિટીઓ પણ વિકાસ પામતી તેને અટકાવવા અને ભારતના શિક્ષણ તંત્રને તોડી પાડવા ઇસ્લામોએ આક્રમણ કર્યું, પરંતુ મંદિરોને તે સમયના રાજાઓએ બચાવી લીધું. આ મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા નજીક સમુદ્ર કિનારે આવેલું છે, જ્યાં શિવ, સૂર્ય અને સમુદ્રનો સાક્ષાત સંગમ જોવા મળે છે. તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો અને આઉટ ઓફ હોમ પેજને ફોલો કરી લેજો.